નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દારૂ મિલતા હૈ ઓર હમ પીતે હૈ જેવા એક વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આગળ વાત થશે લ્યો બોલો હવે ઉનાની મહેતા હોસ્પિટલનું પણ કૌભાંડ સામે આવ્યું છે. વાત થશે ઓપન સ્કૂલિંગને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. થોડા પૈસા માટે ઈમાન વેચનાર ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. વાત છે ખ્યાતિ હોસ્પિટલની. ત્યારે વાત થશે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે સુરત હીરા ઉદ્યોગમાં જાગ્યું છે આશાનું નવું કિરણ. ત્યારે આગળ વાત થશે પરિક્રમામાં એકસો આઠ સેવાની એકસો ને ત્રેવીસ જેટલા દર્દીઓએ સેવા લીધી છે. ત્યારે વાત થશે ભાજપના નેતાઓને માત્ર પૈસાની ચિંતા સતાવી રહી છે. ત્યારે વાત થશે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય અને મુંબઈ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અને ખ્યાતિકાંડના વિરોધમાં હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાંડના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. જ્યાં નિદાન કેમ્પ કરીને લોકોની ખોટી સર્જરી કરી હતી તે કડીના બોરીસણા ગામના લોકોએ વિરોધ હાઈવે ઉપર ચક્કાજામ કરીને કર્યો છે, જેના કારણે હાઈવે પર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. વિરોધ કરી રહેલા લોકોએ કહ્યું છે કે અમે મજૂર માણસો છે, અમને ન્યાય આપો, અમારું કોઈ સાંભળતા નથી, પોલીસ અમારી ફરિયાદ પણ લેતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. મુંબઈ ડોમેસ્ટિક એરપોર્ટ ખાતે સીઆઈએસએફ કંટ્રોલ રૂમને બુધવારે બપોરે ધમકીભર્યો કોલ મળ્યો હતો, જેમાં મોહમ્મદ નામનો વ્યક્તિ મુંબઈથી અઝરબૈજાન વિસ્ફોટ સામગ્રી લઈને જઈ રહ્યો હતો. આ કોલથી એરપોર્ટ પર હલચલ મચી ગઈ હતી. સીઆઈએસએફની ટીમે તરત જ મામલાને ગંભીરતાથી લીધો અને સહાર પોલીસ સ્ટેશનને એલર્ટ કર્યું હતું, જેના પગલે પોલીસ કર્મચારીઓની એક ટીમ એરપોર્ટ ઉપર તૈનાત કરીને વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની મંજૂરીથી કામગીરી ઝડપી બને તે માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બોનાફાઇડ પરચેઝરના કિસ્સામાં પાંચ કરોડ રૂપિયા સુધીના જમીનના વેલ્યુએશન ઉપર પ્રીમિયમ મંજૂરી જિલ્લા કલેક્ટર આપી શકશે. આ નિર્ણયને લીધે મંજૂરી પ્રક્રિયામાં વિવિધ તબક્કે અરજીઓની વિચારણામાં વ્યતીત થતો સમય ઘટશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના નેતાએ મારા પૈસાની ચિંતા છે. સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને જે સાયકલો વેચવામાં આવે છે તે તમામ સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે અને તેમાંથી મોટાભાગની સાયકલો ખરાબ થઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાએ ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની બાળકોની ચિંતા નથી, તેઓ માત્ર પૈસાની ચિંતા કરે છે. તેથી તેઓ મોંઘી સાયકલો ખરીદીને પૈસા ખર્ચ્યા અને સાયકલને તડકામાં કાટ લગાવવા માટે છોડી દીધી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરિક્રમામાં એકસો ને આઠની સેવાની એકસો ને ત્રેવીસ જેટલા દર્દીઓએ સેવા લીધી હતી. જૂનાગઢમાં લીલી પરિક્રમા શરૂ થઈ ચૂકી છે. લીલી પરિક્રમામાં યાત્રાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખીને એકસો ને આઠની સેવા સહિત અનેક સુવિધાઓ ગોઠવવામાં આવી છે. લીલી પરિક્રમા પદયાત્રીઓ માટે એકસો ને આઠની સુવિધા ચોવીસ ગુણ્યા સાત ચાલુ રહેશે, જેમાં પરિક્રમાના પહેલા દિવસે જ એકસો આઠ સેવાની એકસો ને ત્રેવીસ જેટલા દર્દીઓને સેવા આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત હીરા ઉદ્યોગમાં જાગ્યું છે આશાનું નવું કિરણ. સુરતમાં મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જામ્યું છે, ત્યારે અમેરિકામાં સત્તા પરિવર્તનથી આ આશાનું કિરણ જાગ્યું છે. અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટું માર્કેટ છે અને સુરતના ઉદ્યોગકારોના મત મુજબ ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે. અમેરિકામાં મોંઘવારીમાં ઘટાડવા ટ્રમ્પ પ્રયત્નશીલ છે, સાથે સાથે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ વધશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. આ સાથે ઉત્તર ભારતમાં બરફવર્ષા થઈ રહી છે, તેની અસર ગુજરાત ઉપર થશે કે નહીં તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે જ્યારે પવન ઉત્તર દિશામાં હોય ત્યારે ત્યાંથી અહીં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા હોય છે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થોડા પૈસા માટે ઈમાન વેચનાર ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ખ્યાતિ બોગસ ઓપરેશન કાંડમાં ડોક્ટર, ડાયરેક્ટર અને હોસ્પિટલના સીઈઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રૂપિયા કમાવાની લાઈમાં આંધળી લૂંટ ચલાવીને આરોપીઓએ દર્દીઓના શરીરો સાથે ચેડા કરીને તેમના જીવ લીધા છે. જે તબીબે ઓપરેશન કર્યા હતા, હાલ પોલીસે તેની ધરપકડ કરી છે. આ સાથે હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત પાંચ લોકો સામે નામજોગ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપન સ્કૂલિંગને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી મળતી માહિતીમાં જણાવવામાં આવ્યું છે કે ઓપન સ્કૂલિંગ થકી બોર્ડની પરીક્ષા માટે નજીકની સરકારી અને અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત સરકારી કે અનુદાનિત શાળા થકી ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે, જેમાં ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે કોઈ ફી વસૂલવામાં આવશે નહીં. લો બોલો, ઉનાની મહેતા હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યું છે. ઉનામાં રહેતા જગદીશભાઈ લક્ષ્મણદાસ મનવાણી છ વર્ષથી હાર્ટ, કિડની, ફેફસા, ડાયાબિટીસ, સારંગાંઠ સહિતની ઘણી બીમારીઓ સામે લડી રહ્યા છે. જો કે હાલ તેઓ ડાયાલિસિસના સહારા ઉપર જીવન જીવી રહ્યા છે. તેઓને સારવાર માટે મહેતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. તબીબોએ ઓપરેશન કરીને ક્લેમ બારોબાર મૂકીને ખોટા રેકોર્ડ બિલો મૂકીને રૂપિયા અઠ્ઠાવન હજારનું પણ ક્લેમ પાસ કરાવી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ મિલતા હૈ ઓર હમ પીતે હૈ. રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે તે વાત નકારી શકાય તેમ નથી. હાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક શખ્સે પોલીસની પોલ ખોલી દીધી છે. વિડીયોમાં સાંભળવા મળી રહ્યું છે કે હપ્તા ચલતા હૈ, દારૂ મિલતા હૈ ઓર હમ પીતે હૈ. સરકાર દારૂબંધીને લઈને ભાષણો આપવામાં આવે છે, પરંતુ બુટલેગરો તો બે ફાર્મ દારૂની હેરાફેરી કરતા જોવા મળે છે અને બે ફાર્મ દારૂ પણ વેચી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.